નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV. હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફ અંતર્ગત રોજ અલગ અલગ વિષય પર આપણે વાત કરતા હોઈએ છીએ, રોજ અલગ અલગ એક્સપર્ટીઝ સાથે ચર્ચા કરીને માર્ગદર્શન મેળવતા હોઈએ છીએ. આજનો મુદ્દો એટલા માટે ખાસ છે કારણ કે આજની જે સમસ્યા લોકોમાં પ્રવર્તી રહી છે, દિવસે ને દિવસેના કેસીસ વધતા જઈ રહ્યા છે. આપણે ઘણીવાર સાંભળ્યું છે કે યુવા અવસ્થામાં ઘણા લોકોને હાર્ટની બીમારી થઈ જતી હોય છે, હાર્ટ એટેક આવી જતો હોય છે ને ઘણીવાર એવું બનતું હોય છે કે કંઈ સમજ્યા વિચાર્યા પહેલાં જ એ વ્યક્તિ કદાચ એક અંતિમ તબક્કામાં પહોંચી જતો હોય છે. તો જે આજકાલના સમયમાં યુવાનોમાં વધતું જતું હાર્ટ એટેકનું પ્રમાણ છે, એના શું કારણો છે, કેમ આ પ્રમાણ વધતું જઈ રહ્યું છે અને તેનું નિવારણ શું હોય છે, આજે એ જ વિષય પર આપણે આ એપિસોડમાં ચર્ચા કરવાના છે. આ બધા જ મુદ્દાઓ પર ચર્ચા કરતા પહેલાં એક વાત હું તમને ખાસ જણાવી દઉં કે એક ફોન લાઈન થોડી વારમાં અમારી ખુલી જશે. તમે પણ જો આ કાર્યક્રમમાં તમારા કોઈ સવાલ હોય, તમારી કોઈ ક્વેરી હોય અને ડૉક્ટર સાથે પૂછવા માંગીને માર્ગદર્શન મેળવવા માંગતા હોય તો તમે પણ ફોન કરી અને ડૉક્ટર સાથે સીધો સંપર્ક કરી શકો છો. 2થી 2:30માં ફોન લાઈન અમારી ઓપન થશે, તમે પણ માર્ગદર્શન મેળવી શકો છો. યુવાનોમાં વધતું જતું હાર્ટ એટેકનું પ્રમાણ, તેના કારણો અને તેનું નિવારણ, આ વિષય પર આપણે જ્યારે ચર્ચા આજે રાખી છે ત્યારે ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે મરિંગો સિમ્સ હોસ્પિટલમાંથી સિનિયર કન્સલ્ટન્ટ કાર્ડિયોલોજિસ્ટ છે ડૉક્ટર તેજસ વી પટેલ. સ્વાગત તેમનું કરીએ અને આ કાર્યક્રમની શરૂઆત કરીએ. સર, ખૂબ ખૂબ સ્વાગત, welcome.
Thank you.
Sir, ઘણા સમયથી આપણે ઘણા બધા આપણા આડોશ પડોશ હોય કે આપણા મિત્ર મંડળ હોય અથવા તો ઓળખાણમાં હોય, આ વસ્તુ અવારનવાર સાંભળવા મળતી હોય છે કે યંગ અવસ્થામાં, યુવાન અવસ્થામાં હવે હાર્ટની બીમારીથી વધારે લોકો પીડાતા હોય છે. સૌથી પહેલાં તો થોડો તફાવત એ સમજવો છે કે હાર્ટ એટેક અને અચાનક કાર્ડિયાક, સડન કાર્ડિયાક, આ બંને શું એક છે અને જો ના તો આ બંને વચ્ચેનો તફાવત શું છે?
રાઈટ, સો ખૂબ જ સરસ સમજવા જેવી વાત છે કે જ્યારે પણ વ્યક્તિનું સડન ડેથ થાય છે, કે ઘણી વખત આપણે જે સાંભળતા હોય છે જીમમાં કસરત કરતાં કરતાં, રમતા રમતા કે ઘરે ઘણી વખત હોસ્પિટલ સુધી ફોન બી ના કરી શકે અથવા તો સગાવાળાને ઇન્ફોર્મ પણ ના કરી શકે અને સડનલી વ્યક્તિનું મૃત્યુ થાય છે, એને કહેવાય sudden cardiac death. That means કે હૃદયનું સડનલી બંધ થઈ જવું, હૃદયની જે ફંક્શન કરવાનું સડનલી બંધ થઈ જવું, that is called as sudden cardiac death. હવે સડન કાર્ડિયાક ડેથના ઘણા બધા કારણો હોઈ શકે. એમાંનું એક કારણ છે હાર્ટ એટેક. અને હું એવું કહીશ કે સડન કાર્ડિયાક ડેથનું સૌથી કોમન અથવા તો સૌથી અગત્યનું કારણ છે એ હાર્ટ એટેક છે. આ સિવાય ઘણી વખત આપણે નાની ઉંમરમાં સડન કાર્ડિયાક ડેથના કિસ્સાઓ પણ સાંભળતા હોઈએ છીએ, જેમાં હવે હાર્ટ એટેકનું પ્રમાણ વધ્યું છે, પણ સાથે સાથે આવા કિસ્સામાં ઘણી વખત હાર્ટ એટેક સિવાયના પણ કારણો હોય છે, જેનું પ્રમાણ કદાચ એવું કહી શકાય કે 5થી 10% કેસીસમાં હાર્ટ એટેક સિવાયના પણ કારણો હોય છે, જેવા કે હૃદયનું ધબકારાનું અનિયમિત પ્રસરણ થવું અથવા તો ધબકારા અચાનકથી વધી જવા, જેને કહેવાય વેન્ટ્રિક્યુલર ટેકીકાર્ડિયા. જે લોકોને, ઘણા લોકોને હૃદયના ધબકારાનો ઇશ્યુઝ હોય, પ્રોબ્લેમ હોય, જેમાં ધબકારા વધી જવાથી હૃદય બંધ થવાથી વ્યક્તિનું મૃત્યુ થતું હોય છે. ઘણા કેસમાં એવું પણ હોય કે હૃદયના વાલની તકલીફ હોય અથવા હૃદય પોળું થતું હોય, હૃદય નબળું હોય, એવા કેસમાં હૃદય સડનલી કામ કરવાનું બંધ કરી દે, સ્ટોપ થઈ જાય અને વ્યક્તિનું મૃત્યુ થાય. સો આ બધા કારણો સડન કાર્ડિયાક ડેથમાં કહેવાય, પણ સ્ટીલ the most common, સૌથી અગત્યનું કારણ છે એ છે હાર્ટ એટેક. અને અનફોર્ચ્યુનેટલી નાની ઉંમરમાં પણ હાર્ટ એટેકના કિસ્સાઓ અત્યારે વધતા જોઈ રહ્યા છે. WHOનું 10 વર્ષ પહેલાં એવું કહેવું હતું કે જે 10 વર્ષ પહેલાં હૃદયનો પ્રોબ્લેમ, હૃદયના એટેક અને જે પ્રોબ્લેમ્સ છે એ ડબલ થશે 10 વર્ષ પછી. જે આજે આપણે જોઈ રહ્યા છે, આજે જે આપણે બધા કિસ્સાઓ સાંભળી રહ્યા છે, it was પ્રેડિક્ટેડ. એ બધું પહેલાંથી પ્રોજેક્શન થયેલું જ હતું અને ખબર જ હતી કે અત્યારની જે લાઇફસ્ટાઈલ ને અત્યારનું જે વાતાવરણ છે એ જોતાં હૃદયના કિસ્સાઓ, હૃદયના પ્રોબ્લેમ્સ વધવાના જ છે અને એ વધ્યા છે.
જી
પણ અનફોર્ચ્યુનેટલી એ વસ્તુ નાની ઉંમરની વ્યક્તિઓમાં પણ હવે જોવા મળે છે, જે એક ચિંતાનો વિષય છે.
બિલકુલ સર, જે પ્રકારે તમે કહ્યું કે WHOએ આ પ્રિડિક્શન 10 વર્ષ પહેલાં કર્યું હતું, હવે આપણે ખરેખર એવું જોઈએ છે કે યુવાનોમાં આ પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. પણ સર, એના તમે કયા કારણો મૂલવો છો? એવા કયા જોખમી પરિબળો છે જેના કારણે યુવાનોમાં આ પ્રકારની સમસ્યાઓ હવે વધે છે?
રાઈટ, સરસ, બહુ સરસ છે, કેમ કે આપણને કારણો ખબર હશે તો આપણે એનું નિવારણ માટે કંઈક આપણે પ્રયત્ન કરી શકીશું.
યા,
સો એવું કહેવાય કે હૃદયના પ્રોબ્લેમના કારણો બે ભાગમાં વહેંચી શકીએ આપણે. એક કારણ કે જે મોડિફાયેબલ છે, મોડિફાયેબલ એટલે કે આપણા કંટ્રોલમાં છે, જેને આપણે મોડિફાઈ કરી શકીએ અથવા કંટ્રોલ કરી શકીએ. અને બીજા કારણો છે અનમોડિફાયેબલ અથવા તો નોન મોડિફાયેબલ, જે આપણા કંટ્રોલમાં નથી. નોન મોડિફાયેબલ કારણો જે આપણે કહીએ તો વ્યક્તિની ઉંમર વધે એની સાથે સાથે હૃદયના પ્રોબ્લેમ વધવાનું રીઝન વધતું હોય છે. સાથે સાથે ઘણી વખત જીનેટિક પ્રોબ્લેમ્સ અથવા તો વારસાગત બીમારીઓ હોય, જેમાં ઘણી વખત સ્ટ્રોંગ ફેમિલી હિસ્ટ્રી હોય, જેને લીધે ઘણી વખત હૃદયના પ્રોબ્લેમ વારસામાં એક પછી એક એજમાં આવતા હોય છે. સો આ કારણો એવા છે કે જે આપણા કંટ્રોલમાં નથી, પણ આપણે જે ફોકસ કરવાનું છે અથવા તો આપણે જે ધ્યાન રાખવાનું છે એ છે મોડિફાયેબલ કારણો, જેવા કે high blood pressure, diabetes, high cholesterol, sedentary lifestyle, exercise ન કરવી, બેઠાડું જીવન હોય, મેદસ્વીપણું હોય, આ બધા હાર્ટ એટેક લાવવા માટે કારણભૂત છે. એની સાથે સાથે ખાસ કરીને યંગ જનરેશનમાં જે અત્યારે ખાસ ચિંતાનો વિષય છે એ લેક ઓફ સ્લીપ, ઊંઘ ઓછી થવી અને સ્ટ્રેસનું પ્રમાણ વધારે આ, અને એની સાથે સાથે એડિક્શન જેવા કે સ્મોકિંગ, આલ્કોહોલ, ખાસ કરીને સ્મોકિંગ, આ નાની ઉંમરના લોકોમાં હાર્ટ એટેક લાવવા માટે ખાસ કરીને વધારે કારણભૂત કારણો કહી શકાય. અને આ બધા કારણો મોડિફાયેબલ છે, જેને આપણે કંટ્રોલમાં રાખી શકીએ. જો આપણે લાઇફસ્ટાઈલમાં ધ્યાન રાખીએ તો આ બધા કારણોને પણ આપણે કંટ્રોલમાં રાખીને હાર્ટ એટેકનું પ્રમાણ ઓછું કરી શકીએ.
બિલકુલ સર, એના સિમ્ટમ્સ વિશે મારે વાત કરવી છે, પણ અત્યારે તમે જે વાતનો ઉલ્લેખ કર્યો કે એક તો ઊંઘ પૂરતી ન મળતી હોય અથવા તો સ્ટ્રેસફુલ જેની લાઈફ હોય એ લોકોને આ પ્રકારનું સમસ્યાઓ સર્જાતી હોય છે, એમને જોખમ વધી જતું હોય છે. તો હાર્ટ હેલ્ધી હોવું અને હાર્ટ એટેક અને સાથે સાથે જ આ અપૂરતી ઊંઘ અને સ્ટ્રેસ, એ બંનેનું કેટલું જોડાણ છે? અને જો સ્વાસ્થ્ય માટે પૂરતી ઊંઘ લેવી હોય તો પછી એ કઈ પદ્ધતિ છે, કેટલી ઊંઘ પૂરતી લેવી જોઈએ?
Right, so it is the lethal combination, I would say, કેમ કે ઓલરેડી લાઇફસ્ટાઈલ એટલી ખરાબ છે અને સાથે સ્ટ્રેસ તો છે જ.
hmm
આજની રોજબરોજની જીવનમાં, ખાસ કરીને મેટ્રો સિટીમાં, મોટા સિટીમાં વ્યક્તિને એટલું દોડધામ કરતા હોય છે કે જેને લીધે સ્ટ્રેસનું લેવલ એટલું બધું વધારે છે, સાથે લેક ઓફ સ્લીપ અને આ બધા જ કારણો ભેગા થાય એટલે that triggers the heart attack, heart problem.
hmm Hmm
So જે તમે પૂછ્યું એ બહુ સરસ ક્વેશ્ચન પૂછ્યો. જે as per the WHO recommendation દરેક વ્યક્તિએ 7થી 9 કલાકની સાઉન્ડ સ્લીપ લેવી જોઈએ.
ઓકે.
અને એ પણ જે ફિક્સ ટાઈમમાં, જે આપણે રાતના ટાઈમમાં જે આપણે કહીએ એ પ્રમાણે આપણા બોડીમાં પણ એક ક્લોક હોય છે જેને આપણે સર્કાડિયન રિધમ કહીએ.
હમ
સો યુઝ્યુઅલી એ સર્કાડિયન રિધમ દિવસ અને રાતની સાથે મેચ થયેલી હોય છે.
હમ
સો જ્યારે પણ આપણે રાત્રે લેટ જાગવાનું રાખીએ અથવા તો અપૂરતી સ્લીપ, અપૂરતી ઊંઘ લઈએ, એવા કેસમાં એ આખી સર્કાડિયન રિધમ, આપણા બોડીની જે ક્લોક છે, સાયકલ છે, એ આખી ડિસ્ટર્બ થાય.
હમ
બેઝિકલી સ્લીપને લીધે આપણું આખું શરીર રિબૂટ થાય, આપણું આખું જે બ્રેઇનની કન્ડિશન છે આખી રિબૂટ થઈ અને ફરી પાછું નવેસરથી નેક્સ્ટ ડે માટે કામ કરવા માટે રેડી થાય. તો જ્યારે આપણે સ્લીપ ઓછી લઈએ, ઊંઘ અપૂરતી લઈએ, ત્યારે સ્ટ્રેસનું પ્રમાણ વધે અને એ સ્ટ્રેસ વધારે પડતા હાર્ટના પ્રોબ્લેમ લાવવા માટેનું મુખ્ય કારણ ખાસ કરીને નાની ઉંમરમાં છે એવું હું કહી શકીશ.
બિલકુલ, એટલે 100% અત્યારની જે લાઈફસ્ટાઈલ છે એ બહુ મોટું કારણ છે કે તમને આ બધી સમસ્યાઓ થઈ શકે છે, ખાસ કરીને યંગસ્ટર્સમાં.
થાય છે,
સર, કોઈ પણ ડિસીઝ હોય, કોઈ પણ રોગ હોય તો એના નાના મોટા લક્ષણો હોય છે, સિમ્ટમ્સ હોય છે. ઘણા રોગ એવા હોય છે કે સિમ્ટમ્સ જલ્દી નથી પકડાતા હોતા, ઘણાના જલ્દી પકડાઈ પણ જતા હોય છે. પણ હાર્ટ એટેકની જ્યારે વાત કરવામાં આવે તો ઘણી સંજોગમાં, ઘણા કિસ્સામાં, ઘણા કેસીસમાં આપણે જોયું હોય છે કે અચાનક કોઈનું બેભાન થઈ જવું અને પછી હોસ્પિટલાઇઝ કરે અથવા તો પછી ડૉક્ટરની સલાહ સૂચન લઈએ તો એ વ્યક્તિ નથી હોતું, એવા કોઈ સિમ્ટમ્સ એને પહેલાંથી નથી જણાતા. તો આ તમે અત્યારે જે વાતચીત કરી રહ્યા છો, હાર્ટને લગતા એવા કોઈ સિમ્ટમ્સ, કોઈ લક્ષણો ખરા જે આપણને જો ફીલ થાય, અનુભવાય તો પછી આપણે ડૉક્ટરની સલાહ સૂચન લેવી જોઈએ?
રાઈટ, બહુ સરસ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે અને બધા લોકોએ સમજવા જેવો છે. સાયન્સ, વિજ્ઞાન એવું કહે છે કે જે લોકોનું સડન ડેથ થાય છે એ લોકોને ક્યારેક ને ક્યારેક કોઈ પણ પ્રકારના સિમ્ટમ્સ અથવા સાઇન્સ આવતા જ હોય છે, પણ મેજોરિટી ઓફ the times લોકો એ સિમ્ટમ્સને ઇગ્નોર કરતા હોય છે, જેથી કરીને આપણે જે મેડિકલ કેર અથવા તો હોસ્પિટલ સુધી પહોંચવાની જે વાત આવે છે એ ડિલે થાય છે.
હમ
સો દરેક વ્યક્તિએ એક વસ્તુ ધ્યાન રાખવી જોઈએ કે જે હૃદયને લગતા સિમ્ટમ્સ છે એમાંથી કોઈ પણ સિમ્ટમ્સ એમને જણાય તો તરત જ હોસ્પિટલ અથવા ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
હમ
આમાંનું સૌથી મુખ્ય સિમ્ટમ અથવા તો મુખ્ય લક્ષણ છે ચેસ્ટ પેઇન, છાતીનો દુખાવો.
હમ
હવે છાતીના દુખાવાના ઘણા બધા કારણો હોય, પણ જે હૃદયને લગતો છાતીનો દુખાવો હોય એ અસહ્ય દુખાવો હોય, એકદમ છાતીની ઉપર વજન મૂકી દીધેલો હોય, ભાર મૂક્યો હોય એ રીતનો સખત દુખાવો થાય, છાતીના મધ્ય ભાગમાં થાય, ઘણી વખત છાતીની ડાબી સાઈડમાં જાય, છાતીના ડાબા હાથમાં પણ જાય.
હમ
એની સાથે સાથે ઘણી વખત દર્દીને અથવા વ્યક્તિને પરસેવો વળે, ગભરામણ થાય, બેચેની થાય, ગળે ડૂમો ભરાય, એ પ્રકારના સિમ્ટમ્સ અથવા એ પ્રકારની લાગણી આવે. એની સાથે સાથે ક્યારેક ક્યારેક વોમિટિંગ પણ આવે અને જેમ તમે કીધું એમ કે ક્યારેક વ્યક્તિ બેભાન થઈ જાય અને ફરી પાછો ભાનમાં પણ આવે.
હમ
ઘણી વખત આવા કેસમાં ટિપિકલ જે છાતીનો દુખાવો છે, જેને આપણે એન્જાઇના કહીએ, જે મેં હમણાં તમને કીધું, એ પ્રકારનો દુખાવો ન થાય પણ એસિડિટી થાય.
હમ
આપણે નોર્મલી ડેઇલી એસિડિટી ન થતી હોય પણ સડનલી કોઈ એક દિવસે અચાનકથી છાતીના નીચેના ભાગમાં કે પેટના ઉપરના ભાગમાં એસિડિટીના લક્ષણો આવે જે અનયુઝ્યુઅલ હોય, એની સાથે સાથે પરસેવો પણ વળે અને બેચેની પણ આવે, તો એવા કેસમાં પણ હાર્ટનો પ્રોબ્લેમ હોઈ શકે અને એ સિમ્ટમ્સને પણ આપણે ઇગ્નોર ન કરવા જોઈએ.
હમ
આની સાથે સાથે શ્વાસનું ફૂલાઈ જવું અથવા તો ચાલે ત્યારે શ્વાસ ચડે, બેઠે ત્યારે શ્વાસ નોર્મલ થઈ જાય, ચાલે ત્યારે દુખાવો થાય, બેસે ત્યારે દુખાવો ઓછો થઈ જાય, આ બધા હૃદયને લગતા પ્રોબ્લેમ્સને લગતા સિમ્ટમ્સ હોઈ શકે.
હમ
ઘણા કેસમાં પેશન્ટને ધબકારા વધી જવા, જેને અમે કહીએ પાલ્પિટેશન, એટલે કે છાતીના ધબકારા વધી જવાથી જે છાતીની અંદર આપણને સિમ્ટમ્સ આવે, લાગણી આવે, જેને કહેવાય પાલ્પિટેશન, એ પ્રકારના પણ સિમ્ટમ્સ હાર્ટ એટેકમાં થતા હોય છે.
હમ હમ
સો આ કોઈપણ સિમ્ટમ્સને નજરઅંદાજ નહીં કરવા જોઈએ. That is a main important thing. અને કોઈપણ સિમ્ટમ્સ હોય તો તમારે તમારા ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
બિલકુલ સર, અત્યારે તમે જે રીતે વાત કરી એમાં એક વાત હું એ પણ ઉમેરવા માંગીશ કે ઘણા સંજોગમાં આપણે જોતા હોઈએ છીએ કે છાતીમાં નાનો મોટો દુખાવો થાય તો લોકો ઘણીવાર એને મસલ્સ પેઇનમાં ગણતરી કરી દેતા હોય છે કે સ્નાયુઓનો દુખાવો હશે અને એટલા માટે તેઓ જલ્દી ડૉક્ટર પાસે જવાનું પ્રિફર નથી કરતા હોતા અને એમાં એનું સ્વરૂપ વધી જતું હોય છે.
વધી જતું હોય છે.
તો
અને તમે કહો છો એ પ્રમાણે કે ઘણી વખત ગેસનો પ્રોબ્લેમ હોય અને ગેસની દવા લઈને પેશન્ટ
હા, સેલ્ફ મેડિકેશન એ, હા, right,
સેલ્ફ મેડિકેશન કરે છે, which is very bad, અથવા તો ગૂગલમાં સર્ચ કરીને ટ્રીટમેન્ટ લે છે, which is again very bad thing.
હા, એટલે આ તમને નાના મોટા સિમ્ટમ્સ લાગે તો તમારે ડૉક્ટરથી સલાહ ચોક્કસથી તાત્કાલિક લેવી જોઈએ.
Yeah, કરવું જોઈએ. યસ,
હાર્ટ એટેક એટલે શું એ પણ થોડું સમજવું છે. સિમ્ટમ્સ જ્યારે આપણને થાય છે, ડૉક્ટર પાસે જાય છે અને પછી એ નિદાન કઈ રીતે થતું હોય છે, થોડું એ વિશે પણ વાત કરવી છે.
બહુ સરસ. સો હાર્ટ એટેક એકદમ સાદી ભાષામાં સમજાવું તો કે આપણું હાર્ટ એક પંપ તરીકે કામ કરે છે. સો કોન્સ્ટન્ટલી જન્મથી લઈને મૃત્યુ સુધી હાર્ટ એક પંપ તરીકે અવિરતપણે ધબકે છે. સો એ પંપને અથવા હાર્ટને ધબકવા માટે ઓક્સિજન અને બ્લડ સપ્લાય જોઈએ. હૃદય આખા શરીરમાં માથાથી લઈને પગ સુધી બધા જ અંગોને ઓક્સિજન આપે છે, બ્લડ આપે છે. સો એ હૃદયને બ્લડ સપ્લાય પહોંચવા માટે ત્રણ મુખ્ય નળી હોય છે, જેને અમે કહીએ કોરોનરી આર્ટરી. હૃદયની જે મુખ્ય ત્રણ નળી હોય છે, ડાબી સાઈડ બે હોય અને જમણી સાઈડ એક હોય. ઘણી વખત જે આપણે વાત કરીએ એ પ્રમાણે ઘણા બધા રીઝનથી હૃદયની નળીમાં બ્લોક આવે, કોલેસ્ટ્રોલ જામવાથી જે બ્લોક આવે છે, એ બ્લોકને લીધે હૃદયને મળતો લોહીનો પુરવઠો ધીમે ધીમે ઓછો થવા માંડે અને ખાસ કરીને યંગ પોપ્યુલેશનમાં, નાની ઉંમરમાં આજે 20, 30, 40%નો જે બ્લોક હોય એમાં સ્ટ્રેસને લીધે, સ્મોકિંગને લીધે ઘણી વખત ક્રેક પડે અને ક્રેકને લીધે ત્યાં લોહીનો ગઠ્ઠો જામી જાય.
જે આપણે નોર્મલ બોડી ડિફેન્સ મિકેનિઝમ કહીએ, એ નોર્મલ બોડી ડિફેન્સ મિકેનિઝમ આપણા શરીરની અંદર પણ લાગુ પડે. જેમાં આપણને હાથમાં વાગે તો એમાં લોહીનો ક્લોટ થઈ જાય અને લોહી વહેતું બંધ થાય. એ જ રીતે જ્યારે હૃદયની નળીની અંદર બ્લોકની અંદર ક્રેક પડે ત્યારે લોહીનો ગઠ્ઠો જામે, પણ હૃદયની નળી બહુ જ નાની હોય, ડાયામીટર નાનો હોય, 3 મિલીમીટર 4 મિલીમીટરનો ડાયામીટર હોય, તો એવા કેસમાં ઘણી વખતે લોહીનો ક્લોટ જામવાથી હૃદયની નળી સંપૂર્ણપણે બંધ થઈ જાય અને એને કહેવાય હાર્ટ એટેક.
હમ
કેમ કે હૃદયને મળતો લોહીનો પુરવઠો સડનલી 100% બંધ થયો. હવે હૃદયને જે નળી દ્વારા ઓક્સિજન અને બ્લડ સપ્લાય મળતો હતો એ પુરવઠો બંધ થવાથી હૃદયના સ્નાયુઓ ડેમેજ થવા માંડે અથવા તો નાશ થવા માંડે, મૃતપ્રાય થવા માંડે.
હમ
તમારું નાક બંધ કરો તો આપણે ઓક્સિજન વગર 5 મિનિટ 2 મિનિટથી વધારે ન રહી શકીએ.
બિલકુલ.
સેમ થિંગ, જ્યારે હૃદયને ઓક્સિજન ન મળે ત્યારે હૃદય ફેલ થવા માંડે, હૃદય નબળું પડવા માંડે. અમુક લોકોની કેપેસિટી સારી હોય તો એ હોસ્પિટલ સુધી પહોંચી શકે, અમુક લોકોની કેપેસિટી સારી ન હોય અને હૃદય સડનલી નબળું થઈને બંધ થઈ જાય તો એવા કેસમાં સડન ડેથ પણ થઈ શકે. સો આ હાર્ટ એટેક એ હૃદયના બધા જ પ્રોબ્લેમની સૌથી સિરિયસમાં સિરિયસ કન્ડિશન કહેવાય, કેમ કે સડનલી હૃદયને મળતો પુરવઠો બંધ થવાથી, હૃદયના સ્નાયુઓ ડેમેજ થવાથી હૃદય જે નબળું પડે છે, એ જે પરિસ્થિતિ સર્જાય છે, એ જે કોમ્પ્લિકેશન સર્જાય છે, એ છે હાર્ટ એટેક.
હમ
સો એટલા માટે જ હૃદયનો જ્યારે એટેક આવે ત્યારે બને એટલી વહેલી આપણે સારવાર લઈએ એટલું આપણે હૃદયને બચાવી શકીએ અને વ્યક્તિની જાન બચાવી શકીએ.
બિલકુલ સર, હવે તો ધીમે ધીમે એટલું લોકોને અવેર કરવામાં આવી રહ્યા છે કે તાત્કાલિક જો આપણી આસપાસમાં કોઈ વ્યક્તિને આવા કોઈ સિમ્ટમ્સ લાગે અથવા તો આવી કોઈ તકલીફ લાગે તો એને તાત્કાલિક પ્રાથમિક સારવાર શું આપવી. જેમ તમે પમ્પિંગની વાત કરી રહ્યા છો, સીપીઆરની વાત કરી રહ્યા છે, એ પબ્લિક અવેરનેસ માટેના હવે પ્રોગ્રામિંગ્સ પણ શરૂ થઈ ગયા છે, જેથી કરીને સ્કૂલમાં હોય કે કોઈ ઓફિસીસમાં હોય, કોઈ આપણા આસપાસના લોકોને કંઈક આવી તકલીફ હોય તો તાત્કાલિક એને પ્રાથમિક સારવાર મળી શકે.
રાઈટ,
તમારા તરફથી પણ આ જ સમજવું છે કે આપણી આસપાસ આવો કોઈ કેસ બને છે તો સૌથી પહેલાં ધ્યાન શું રાખવું અને પ્રાથમિક સારવાર એ દર્દીને શું આપવામાં આવે છે?
શું આપી શકાય? બહુ સરસ, બહુ સરસ. એટલે કોઈ પણ વ્યક્તિને જ્યારે હાર્ટ એટેક આવે ત્યારે આપણી પાસે ઘણી વખત એસ્પિરિનની ગોળી હોય છે. ઘણા ઘરમાં ઘણા લોકોને સાથે હોય છે, ઘણા લોકોની સાથે હાર્ટના પેશન્ટ હોય તો એમના ઘરે પણ હોય છે. સો એ એસ્પિરિન અથવા ડિસ્પ્રિનની ગોળી જે આવે છે એ ગોળી અડધા ગ્લાસ પાણીમાં નાખીને આપી દેવી જોઈએ. That is number one. વ્યક્તિને જ્યારે હાર્ટ એટેક આવે ત્યારે બધું જ કામ છોડી એમના આજુબાજુના સગાને, મિત્રોને જાણ કરવી જોઈએ, હોસ્પિટલમાં જાણ કરવી જોઈએ, જેથી કરીને એમ્બ્યુલન્સ આવી શકે અને પેશન્ટને બને એટલું વહેલું, ભલે પેશન્ટની કન્ડિશન સ્ટેબલ હોય છતાં પણ પેશન્ટને બને એટલું વહેલું હોસ્પિટલમાં શિફ્ટ કરી શકીએ. અને ત્રીજી વસ્તુ જે તમે કીધી એ પ્રમાણે કે CPR, that is cardio pulmonary resuscitation.
hmm
That means કે જ્યારે હૃદયના ધબકારા બંધ થઈ જાય છે ત્યારે ડૉક્ટર એક જ વ્યક્તિ નથી કે જે વ્યક્તિનો જીવ બચાવી શકે, તમે પણ બચાવી શકો છો જો તમને સીપીઆર આવડતું હોય તો. સીપીઆર એક બેઝિક વસ્તુ છે જે આપણે મૂવીમાં અને ઘણી બધી જગ્યાએ જોઈએ છે કે જે રીતે આપણે છાતીનો વચ્ચેના ભાગમાં દબાવીને આપણે હૃદયના ધબકારા બંધ છે પણ આપણે બહારથી હૃદયને પંપ કરી રહ્યા છીએ.
હમ
હૃદયને ચાલુ રાખવા માટે, સર્ક્યુલેશન ચાલુ રાખવા માટે બહારથી આપણે ચેસ્ટને કમ્પ્રેસ કરી રહ્યા છીએ અને એની સાથે સાથે આપણે વચ્ચે વચ્ચે શ્વાસ પણ આપી રહ્યા છીએ. સો જ્યારે પણ વ્યક્તિ સડન ડેથ થાય તો તમે એના પલ્સ ચેક કરી શકો અને એવી સિચ્યુએશનમાં જો પલ્સ પણ એબસન્ટ હોય તો એવી સિચ્યુએશનમાં તમે સીપીઆર આપીને એ વ્યક્તિને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં મદદ કરી શકો.
બિલકુલ. સર, હાર્ટ સર્જરી એટલે શું? આ હાર્ટ એટેકમાં જો વધારે એનું જોખમ વધી જાય તો હાર્ટ સર્જરી થતી હોય છે?
રાઈટ. સો જ્યારે પણ હાર્ટ એટેક આવે પેશન્ટને ત્યારે ઘણી વખત ડાઉટ હોય તો અમે લોકો એના માટે ઇકો અને બ્લડના રિપોર્ટ્સ આવતા હોય છે, ટ્રોપોનિન કરીને જે રિપોર્ટ આવે એ બધા રિપોર્ટ કરીને કન્ફર્મ કરીએ. અમુક હાર્ટ એટેક એવા હોય કે જે ઇસીજીમાં જ ઓબ્વિયસલી આપણને ખબર પડી જાય. સો એવી સિચ્યુએશનમાં અમારે એમને તરત જ કેથલેબવાળી જે હોસ્પિટલ હોય ત્યાં શિફ્ટ કરીને કેથલેબમાં લઈ જઈને એમને એન્જિયોગ્રાફી કરીને ચેક કરવું પડે કે હૃદયમાં જે ત્રણ નળી છે એમાંથી કઈ નસમાં બ્લોક છે અને કેટલા પર્સન્ટેજ બ્લોક છે. મેજોરિટી ઓફ the કેસીસમાં જે મેં કીધું એ પ્રમાણે કે જ્યારે મેજર હાર્ટ એટેક આવે ત્યારે 100% નળી બંધ હોય. સો એવી સિચ્યુએશનમાં તરત ને તરત જો એ નળીને એન્જિયોપ્લાસ્ટી અને સ્ટેન્ટથી ખોલી નાખવામાં આવે તો હૃદયને જે બ્લડનો સર્ક્યુલેશન બંધ થયું છે એ ફરી પાછું સ્ટાર્ટ થઈ જાય અને હૃદયની રિકવરી સ્ટાર્ટ થઈ જાય. સો મેડિકલ લેંગ્વેજમાં એવું કહેવાય કે first hour is a golden hour, એટલે એક કલાકમાં તમને સિમ્ટમ્સ ચાલુ થયા, હાર્ટ એટેક ચાલુ થયો અને તરત જ તમે હોસ્પિટલ સુધી પહોંચી જાઓ અને તમારી તરત જ એન્જિયોપ્લાસ્ટી કરીને જે નળી 100% બંધ છે એને તમે ખોલી નાખો તો હૃદયની પૂરેપૂરી રિકવરી થાય અને વ્યક્તિનો જીવ બચી શકે. ઘણા કેસમાં એન્જિયોપ્લાસ્ટી કર્યા પછી બી, ઘણા કેસમાં એન્જિયોગ્રાફી કર્યા પછી ઘણા બધા મલ્ટિપલ બ્લોક હોય તો એવા કેસમાં ઘણી વખત બાયપાસ સર્જરીનો પણ ઓપ્શન આપવો પડે. પણ મેજોરિટી ઓફ the કેસીસમાં જ્યારે હાર્ટ એટેક હોય ત્યારે angioplasty is life saving, વ્યક્તિનો જીવ બચાવવા માટે that is one of the best treatment which is available. હવે ઘણા કેસમાં એવું પણ બને કે જ્યારે પેશન્ટ ગામડે હોય કે પેરીફરીમાં હોય કે જ્યાં હોસ્પિટલ અવેલેબલ નથી, તો એવા કેસમાં તમે તમારા ફિઝિશિયનને બતાવી શકો, મળી શકો અને એ લોકો હાઈ પાવરનું ક્લોટ ઓગાળવા માટેનું ઇન્જેક્શન આવે, જેને અમે કહીએ ક્લોટ બસ્ટર ઇન્જેક્શન, એ પણ તમે આપી શકો. એ ઇન્જેક્શનથી તમે એટલીસ્ટ જે હાયર સેન્ટરમાં સારી હોસ્પિટલ જ્યાં કેથલેબને અવેલેબલ છે એ જગ્યાએ તમે પહોંચી શકો. સો હાર્ટ એટેકની ટ્રીટમેન્ટમાં બે ઓપ્શન સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે અને દરેક વ્યક્તિએ સમજવા જોઈએ અને તમારા ડૉક્ટર સાથે ચર્ચા કરીને એ પ્રમાણેની ટ્રીટમેન્ટ લેવી જોઈએ.
બિલકુલ. સર, તમે જે રીતે વાત કરી કે આ બધી જ સિચ્યુએશન્સમાં આપણે હાર્ટને બચાવી શકીએ છીએ, વ્યક્તિનો જીવ બચાવી શકીએ છીએ. હાર્ટની તકલીફ પહેલાં અને હાર્ટની તકલીફ પછી એ વ્યક્તિનું જીવન કેટલું બદલાય છે અને પછી શું ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે?
રાઈટ, બહુ જ બહુ જ સરસ છે. સો હાર્ટ એટેક એક આવ્યો એટલે એક નેચરલ ભગવાન તરફથી એક સંકેત આવી ગયો કે એક પ્રોબ્લેમ તમારા શરીરમાં છે, હાર્ટમાં છે.
યસ,
સો તમારે ઓબ્વિયસલી જે બધા એડિક્શન છે, તમારી લાઈફસ્ટાઈલ છે, એ બધી તમારે ચેન્જ કરવી જોઈએ. બીજી વસ્તુ, હૃદયને લગતી અમુક દવાઓ જે હૃદયનું કોલેસ્ટ્રોલ, હૃદયમાં બ્લોક ક્લિયર કરવા માટે અથવા તો બ્લોક ઓછો થાય એના માટેની કોલેસ્ટ્રોલની દવાઓ હોય, લોહી પાતળું કરવાની દવાઓ હોય, એ બધી દવાઓ તમારે તમારા ડૉક્ટરના ગાઈડન્સ પ્રમાણે લેવી જોઈએ. અને ત્રીજી વસ્તુ, કસરત અને એક્સરસાઇઝ, વર્કઆઉટ, જે આપણે જે આગળ પણ સમજશું, પણ દરેક વ્યક્તિઓએ હાર્ટ એટેક આવ્યા પછી બી એવું નથી કે હાર્ટ એટેક આવ્યા પછી, એન્જિયોપ્લાસ્ટી, એન્જિયોગ્રાફી કર્યા પછી વ્યક્તિ કોઈ કામ ન કરી શકે, કોઈ એક્સરસાઇઝ ન કરી શકે. અમારા ઘણા બધા પેશન્ટ એવા છે કે જે એન્જિયોપ્લાસ્ટી કર્યા પછી એવરેસ્ટ પણ જઈને આવ્યા છે અને મેરેથોન પણ રન કરીને આવે છે. એટલે એન્જિયોપ્લાસ્ટી કર્યા પછી, હાર્ટ એટેક આવ્યા પછી જો હૃદયની પૂરેપૂરી રિકવરી હોય તો તમારું જીવન સંપૂર્ણપણે નોર્મલ થઈ શકે અને તમે સંપૂર્ણપણે નોર્મલ લાઈફ આગળ જીવી શકો. પણ એટેકને લીધે જો હાર્ટ નબળું હોય અથવા તો હૃદયનું પમ્પિંગ ઓછું હોય ડેમેજને લીધે, તો પછી તમારા ડૉક્ટરના ગાઈડન્સ પ્રમાણે તમે કેટલી એક્ટિવિટી કરી શકો એ પ્રમાણે તમારે ગાઈડન્સ પ્રમાણે આગળ વધવું જોઈએ.
બિલકુલ સર, જે રીતે અત્યારે આપણે વાત કરી કે જીવનશૈલીમાં ફેરફાર આવી જતો હોય છે, ખાસા બધા આપણે રૂટીનમાં આપણે ફેર બદલ કરવો પડતો હોય છે. અચ્છા, આહારની વાત કરવામાં આવે તો કોઈ પણ જો હેલ્ધી લાઈફ તમારે જીવવી હોય તો તેનું મૂળ બેઝ જ તમારો ખોરાક છે. તમારો આરોગ્ય સારું રાખવું હશે તો તમારો આહાર સારું હોવું જરૂરી છે. આવા કિસ્સામાં જ્યારે હાર્ટને લગતી કોઈની પણ બીમારી હોય તો આહારમાં કેવા પ્રકારના ફેરફાર કરવા જોઈએ અને કેવો ખોરાક લેવો જોઈએ?
રાઈટ, સો લાઇફસ્ટાઇલ મોડિફિકેશન જે આપણે વાત કરીએ એમાં સૌથી પહેલું ઇમ્પોર્ટન્ટ ટોપિક આવે એટલે સ્વસ્થ આહાર. એટલે આપણે જમવાનું જોઈએ, આહાર માટે જોઈએ તો આપણા ફૂડમાં કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ફેટ, આ ત્રણ મુખ્ય તત્વો હોય છે. એની સાથે સાથે મિનરલ્સ અને વિટામિન્સ, આ અસેન્શિયલ વસ્તુ છે કે જે આપણા શરીર માટે જરૂરી છે. સો આપણા જે બોડીનો વેઇટ હોય અને આપણું એજ હોય એ પ્રમાણે આપણે કેટલી કેલરી રિક્વાયરમેન્ટ છે એ આપણે જાણવું જોઈએ. ઘણા લોકો ઘણી બધી કસરત કરતા હોય તો એમની કેલરી રિક્વાયરમેન્ટ વધારે હોય. ઘણા લોકો સેડેન્ટરી લાઇફસ્ટાઇલ હોય, બહુ ચાલતા ના હોય અથવા તો બેઠા બેઠાડું જીવન હોય તો એમની કેલરીઝ ઇન્ટેક ઓછો, રિક્વાયરમેન્ટ is less, requirement એની ઓછી હોય. હવે તમે તમારી રિક્વાયરમેન્ટ કરતાં વધારે કેલરી જ્યારે લો છો ત્યારે બધી જ કેલરી, જે બધો જ ફૂડ છે એ તમારા ફેટમાં કન્વર્ટ થાય છે અને એને લીધે તમારું વજન વધે છે અને બીજા બધા પ્રોબ્લેમ્સ થાય છે. સો તમારે આ એક વસ્તુ સમજવી ખૂબ જ જરૂરી છે કે તમારી કેલરી રિક્વાયરમેન્ટ્સ કેટલી છે. આજે everybody is using smartphone, so બધા લોકોને તમે ઓનલાઈન ઘણી બધી એપ છે કે જેમાં તમે તમારો બીએમઆઈ જાણી શકો અને તમારે ફેટ, તમારી કેલરી રિક્વાયરમેન્ટ કેટલી છે એ બધી જાણી શકો. અને જે કંઈ તમારું ફૂડ છે એમાં તમારા પ્રોટીનનો ઇન્ટેક વધારવો જોઈએ. આપણા કેસમાં આપણી જે ટિપિકલ ગુજરાતી ફૂડ હોય એમાં મેજોરિટી કેસમાં આપણે કાર્બોહાઈડ્રેટ વધારે લેતા હોઈએ, કેમ કે આપણે મીઠા છીએ અને આપણે ગળી વસ્તુ વધારે ભાવે છે. સો આપણા જે ફૂડમાં ખાસ કરીને પ્રોટીનનું પ્રમાણ વધારે હોય એ વધારે જરૂરી છે, જેથી કરીને બીજા બધા કેલરીઝને બધાના પ્રોબ્લેમ્સ ઓછા થાય. કઠોળ અને બધું વધારે લેવું જોઈએ, કર્ડ વધારે લઈ શકાય, જેનાથી આપણને વધારે પ્રોટીનને બધું મળી શકે. બીજી વસ્તુ જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એ કે બધા જ પ્રકારના ફૂડ લેવા જોઈએ. એવું નથી કે ડાયાબિટીસ હોય તો તમે સ્વીટ વસ્તુ ના લઈ શકો, પણ તમારે મોડરેટ એમાઉન્ટમાં લેવું જોઈએ, તમારે લિમિટેડ એમાઉન્ટમાં લેવું જોઈએ અને ડાયાબિટીસની સાથે સાથે તમારે શુગર પણ કંટ્રોલમાં રહીને મેડિસિન પણ સાથે લેવી જોઈએ. ત્રીજી વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે કે ફાસ્ટ ફૂડ અને કોલ્ડ ડ્રિંક્સ. હું એવું કહીશ કે this are the આ બધા વસ્તુઓ એમ્પ્ટી કેલરીઝ છે. એમ્પ્ટી કેલરીઝ મીન્સ કે એમાંથી તમને ખાલી કેલરી મળે છે, બીજા કોઈ પણ પ્રકારના પોષક તત્વો એની અંદર નથી હોતા. અને ખાસ કરીને યુવાનોમાં નાની ઉંમરમાં ફાસ્ટ ફૂડ અને કોલ્ડ ડ્રિંક્સનું પ્રમાણ એટલું બધું વધારે છે કે જે one of the major reason છે કે હાર્ટના પ્રોબ્લેમમાં કારણભૂત છે. સો હું એવું નથી કહેતો કે કદાચ તમે કમ્પ્લીટલી 100% બંધ જ કરી દો, ક્યારેય ન જ લેવું જોઈએ, પણ એનું અમાઉન્ટ ઓછું કરી નાખો, એનું પ્રમાણ ઓછું કરી નાખો.
વધારો થાય છે. બિલકુલ. હમ બા
અને લાસ્ટ વસ્તુ જે ઇમ્પોર્ટન્ટ છે કે તેલ, જે આપણે એડિબલ ઓઇલ આપણે જે યુઝ કરીએ છીએ કુકિંગ કરવામાં, ઓલ ઓવર બધા જ ઓઇલ સારા છે, except few of them, coconut water કે એને બાદ કરીએ તો બધા જ ઓઇલમાં સારા પ્રકારના કોલેસ્ટ્રોલ, ખરાબ પ્રકારના કોલેસ્ટ્રોલનું મિક્સચર હોય છે.
હમ hmm હા,
આપણે ડિસાઇડ કરવાનું છે કે આપણે કેટલા એમાઉન્ટમાં લઈએ છીએ.
ઓકે.
એને અમુક લેવલથી વધારે લેવામાં આવે અથવા તો એને રિપીટેડ ફ્રાય કરવામાં આવે તો એ ઓઇલ આપણા માટે ઝેર બની જાય છે અને એને આપણે અવોઇડ કરવું જોઈએ.
બિલકુલ. સર, સમયનો અભાવ છે, એક છેલ્લો સવાલ મારે થોડોક ટૂંકમાં સમજવો છે. કસરત કેટલો સમય ને કેટલી કરવી જોઈએ? બીજું એક નાનો સંદેશ તમે કંઈ અમારા દર્શક મિત્રોને આપવા માંગશો?
રાઈટ, સો જેમ આપણે ફૂડ વિશે સમજ્યું, આહાર વિશે, એમ કસરત પણ એટલી જ જરૂરી છે. WHO recommendation છે કે દરેક વ્યક્તિએ 30થી 60 મિનિટ ડેઇલી વર્કઆઉટ કરવું જોઈએ. એટલીસ્ટ સિમ્પલ સ્પીડમાં ચાલવાનું થાય તો પણ એ હાર્ટ માટે અને શરીર માટે સારું છે. સાયકલિંગ કરી શકાય, સ્વિમિંગ કરી શકાય, કોઈપણ પ્રકારની સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં જઈ શકાય, પણ એટલીસ્ટ અઠવાડિયામાં 6 દિવસ 30 મિનિટ્સ વોકિંગ, સ્પીડમાં walking is one of the best treatment, best exercise for the heart. અને આ માધ્યમથી હું છેલ્લે સંદેશ એ આપવા માગું છું કે આ હૃદયના કોઈપણ પ્રકારના પ્રોબ્લેમ હોય એમાં તમને હંમેશા કોઈને કોઈ સંકેત, કોઈને કોઈ સિમ્ટમ્સ, કોઈને કોઈ પ્રકારે મળતા જ હોય છે. તમારા શરીરને તમે જાણો, તમે એ સિમ્ટમ્સને સમજો અને એને ઇગ્નોર ના કરો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ is કે કોઈ પણ પ્રકારના સિમ્ટમ્સ, એબનોર્મલ સિમ્ટમ્સ આવે તો તમે એને ઇગ્નોર ન કરો અને તમે તમારા ડૉક્ટરની અથવા તો હોસ્પિટલની જઈને સલાહ લઈ અને એનું નિવારણ લાવો.
બિલકુલ. સલાહ લો. યસ, બિલકુલ. સર, સમયનો અભાવ છે, આ ચર્ચા અટકાવીશું, પરંતુ thank you so much, ખૂબ ખૂબ આભાર આપ આવ્યા અને માર્ગદર્શન આપ્યું તે બદલ.
Thank you.
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર તેજસ પટેલ. આજે ઘણા બધા ઇમ્પોર્ટન્ટ મુદ્દાઓ પર વાતચીત કરી છે. યુવાનોમાં વધતું હાર્ટ એટેકનું પ્રમાણના કારણો શું હોય છે, તેને નિવારણ માટે શું કરી શકાય. આશા રાખીએ છીએ કે સર તરફથી તમને જે માર્ગદર્શન મળ્યું છે એ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આવતીકાલે એક નવા વિષય સાથે ફરીથી હું મળીશ, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.